તો મિત્રો, આજે આપણે આવી ગયા છે જય જોગમાયા નાસ્તા હાઉસમાં આવી ગયા છે ને આજે તો તમને એવો એવો ભજીયો ખવડાવવાનો ને બધા લોટ વિજાપુર તાલુકાના ભજીયા ખવડાવ્યા, પણ હું આજે કેવો ભજીયો તમને બતાવવાનો છું ને, આજ સુધી તમે ભજીયો જ નહીં ખાધો હોય. જોરદાર નાસ્તો. અને જો તમારે જો નાસ્તો કરવો જ હોય તો તમને બતાવીએ કે ચો નાસ્તો કરાય. તમે આવો.
આવો આવો ગમનભાઈ, આવો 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 ગમનભાઈ, આવો આવો આવો.
ઓ સુરેશ કાકા, કેમ છો? અરે તમે એકલા એકલા લારી કરી દીધી, મને તો ખબર જ નહીં યાર.
અરે યાર, 2 મહિના થઈ ગયા અમારા.
ઓ 2 મહિના થઈ ગયા, મને ખબર નહીં. તો તમે હા, ઓહો મિત્રો, જો તો ખરા ગોટા બનાવ્યા તમે.
હા, અને લાઈવ ગોટા આપીએ છીએ અમે. હા, લાઈવ ગોટા, લાઈવ.
જો આખા તાલુકામાં ના મળે એવા ગોટા બનાવ્યા. તો મિત્રો, જો તમારે નાસ્તો કરવો હોય ને તો તમે જોઈ શકો છો કે આ જોગમાયા નાસ્તા હાઉસમાં આપણા સુરેશ કાકા છે, આપણા મિત્ર છે ભાઈ, એમણે નાસ્તા હાઉસ બનાવ્યું છે. તો સુરેશ કાકા, મારા મિત્રને કહી દે એડ્રેસ, આપણો એડ્રેસ કહી દે કઈ જગ્યા.
એડ્રેસ આપણે લાડોલ નચિકેતા સ્કૂલની બાજુમાં જય જોગમાયા પાર્લર,
તો આપણે જો તમારે નાસ્તો કરવો હોય ગરમા ગરમ, જો ભજીયો, ભજીયો ગોટા પાછો, વડાપાવ, દાબેલી અને પફ અને બીજું હજી તો બધું લાવવાના, પણ એટલું નાસ્તો કરવા આવજો.
વડાપાવ, દાબેલી.
અને જો તમારું એડ્રેસ ની વાત કરીએ ને તો ભાઈ કેમેરામેન બતાડો, આ છે વલાના હાઈવે, બરાબર? આ વિજાપુર હાઈવે અને લાડોલ વલાસણા હાઈવે અને વિજાપુર હાઈવે, અને લાડોલ થી એક્ઝેક્ટ 3 કિલોમીટર આવો ને એટલે તમને મળશે અહીંયા આપણે નજીક ત્યાં શાળાની બાજુમાં જ છે લારી જય જોગમાયા. એમના એકવાર ભજીયો તમે ટેસ્ટ કરશો ને તો તમે બધું ભૂલી જશો. ઓકે, વાંચી વાત ને?
હા હા, ખરેખર. હા, તમે
હા, તમે એકવાર અહીં નાસ્તો કરજો ભાઈ સુરેશ કાકાના. અને જો તમે આ વિડીયો જોઈને આવશો ને એટલે સુરેશ કાકા કોખાન તમને ડિસ્કાઉન્ટ આલશે.
જો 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 જો, આ ડીશ અમારી મસ્ત મસ્ત 100 ગ્રામમાં 5 ભજીયા આવું મસ્ત.
જો અવાગ્રમાં કેટલા ભજીયો આવે? જો અવાગ્રમાં 5 ભજીયો આવે, પણ જો તમે વિડીયો જોઈને આવશો ને તો એક ભજીયો વધારે આપજો પાછા.
100, હા હા, એક ભજીયું વધારે 100%.
100%.
પાંચમાં આપણે 105 ગ્રામ થાય છે.
અમારા માટે.
તમારા માટે, તમારા માટે, તમારા માટે ફેર પડી ગયો ને.
હા, આવા મોડે જ જોવો તા મિત્રો, જો કે જાવ કે આપી દે વાત જોવા.
અને કઢી તો જો તમે, કઢી કઢી આપણી કઢી, આપણી કઢી જો.
હા હા, લાવો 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 જલ્દી, એ બધું લાવો, કઢી બડી બધું. તો મિત્રો, જો આપણે ખાવાનો વાર પડી ગયો છે, એટલે ખાવા મફતમાં નહીં ખાવાનું, પૈસા લેવાના એવું ના સમજતા પાછા. પૈસા લેવાના ને.
પૈસા તો 40 રૂપિયા ફાઇનલ થશે આપણા.
અલ્યા ચમ આવું કીધું યાર?
હા, તમારા ના હોય, જો તમારા ના હોય, ના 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 ના, તમારા ના, તમારા ના હોય, પણ ગ્રાહકના 40 રૂપિયા ફરજિયાત.
આવું એ પૈસા લેવાના મારા? હા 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 હા, હું આવું, હું મારા બંધન લઈને આવું. હા, આવા મોડે જો ગ્રાહકના તો લેવાના, તો હું તો ના પાડી, મારી વાત કરું.
હા, તમારા નહીં, તમારા નહીં, તમારે તો તમે ગોટા ચાખો પેલા, બરાબર?
ગ્રાહકના તો મારા ભાઈ બધો પચાય આવશે, તમારા ગોટા પાવશે તો. હા, એક મિત્રો જો તમે મેળ પડી ગયો,
કયો તો પૈસા લેવાના અને સારા કયો તો નહીં લેવાના, ખરાબ કયો.
હું તો સાચું જ કહી દે જે પાછું.
હા, જે બધું સાચું કહી દેવાનું.
હવે મને નહીં ભાવ, હું કહી દે.
હા, જે સાચું કહી દેવાનું.
ये देख सकते हैं, ये भाई साहब लोग जो है इसी में मजा कर रहा है। देखिए, हाँ देखिए।
સુરેશ કાકા જો જ્યાં મારા સુરેશ કાકા બોલાવજો કોમાં.
આયો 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 આયો.
ઓય ઓય, બેહો બેહો યાર, ચેવા ગોટા બનાવ્યા તમે તો યાર.
બોલો બોલો. વાત
અરે આખી જિંદગીમાં મેં તો ખાધા જ નહીં આવા ગોટા યાર.
હું વાત કરો.
અરે યાર ગોટાના ખાધા ડુંગળી, તમે તો મસાલા ડુંગળી તો યાર મેં આ પહેલી વાર ખાધી યાર. તારે યાર તો અરે ડુંગળીના ગોટા તો એક નંબર છે ખરેખર.
બરાબર બરાબર. કેવી લાગી ડુંગળી, કેવી લાગી?
આવા ગોટા તો ખાધા મારા ભાઈબંધો ખરા ને, એક એક કિલો પાર્સલ ઘેર લઈ ગયા, ખબર હે?
હા, કશો વાંધો નહીં, કરી આપીએ પાર્સલ, કરી આપીએ છીએ આપણે.
તો મિત્રો જો મિત્રો, આ ગોટા એક નંબર બનાવેલા છે, મસાલા ગોટા છે, ડુંગળી પણ મસાલાવાળી છે અને મરચા પણ જોરદાર છે. અને સુરેશ કાકાના ભાઈ ગોટા એટલે એક નંબર છે ભાઈ. હું ખોટું નહીં કહેતો, તમને વિશ્વાસ ના આવતો હોય તો ગોટા ખાવા આવો, પછી ખાવા પડશે એવું કેવું.
હા, ગોટા ખાવા આવો.
અને એડ્રેસ તો એકવાર હજી બીજી વાર એડ્રેસ કહી દઉં, નજીક લાડોલ અને વલાસણા હાઈવે પર જ છે, બરાબર. આવવાનું થાય તો તમે આવજો અને જરૂરથી મુલાકાત લેજો જય જોગમાયા નાસ્તા હાઉસની, બરાબર. અને સુરેશ કાકાની મુલાકાત કરજો અને કહેજો કે અમે ગમનભાઈ વિડીયો જોઈને આવ્યા, તમને એક ભજ્જો આપશે, બરાબર. અને ભજ્જો એવો બનાવ્યો ને પાછો 50-50 ગ્રામનો ભજ્જો છે સુરેશ કાકાનો. અને આવો ભજ્જો તો તમે ખાવા હોય ને તો બસ આટલે જ મળશે, કોઈ તમને આખા તાલુકામાં ના મળે. મળે કોઈ?
તમારો વિડીયો જોઈને કહી અમને આયા કે ગમનભાઈનો વિડીયો જોઈને આયા તો આપણે ચા પાલી ફી.
હા હા. અરે જો તમે જો ઓફર, આવી ઓફર જો આવા આખા તાલુકામાં.
એક ચાલી ચા આપણે ફી આપી દેવાની.
અને અમની ચા એટલે યાર, અમની ચા યાર 25 રૂપિયા પવાલી ના મળે એવી ચા આવવાની. તમે અહીં ખાલી પીજો, તમારા માથાની ચોટીઓ ઊભી થઈ જાય એવી તો ચા બનાવે છે. અને એકલા દૂધની ચા, અને નહીં આ તો ઠેલી વાળું લાવતા તો અસલ આમ એકલી ભેંસનું દૂધનો ચા બનાવીએ છીએ, પોતાની ભેંસનું. તમે આવો અને એકવાર મુલાકાત કરજો. અને તમારા લીધે મારે ઓર પર આપજો ને.